Halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું અમરીન પટેલ. સુરત જિલ્લાના નવનિર્મિત અંબિકા તાલુકાના કાંકરીયા ગામે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી દ્વારા ખાજોટમાંથી લાવવામાં આવેલા ભારે પ્રમાણના વેસ્ટ કચરાને ઠાલવવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભયંકર દુર્ગંધ અને આરોગ્ય સંકટ ઊભું થયું હતું. આજુબાજુના ગામોના લોકોના સ્વાસ્થ્ય સાથે સીધો ચેડો થતો હોવાના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. આ મામલે કચરો ઠાલવનાર લાખાભાઈ ભરવાડ સામે હજુ સુધી એફઆઈઆર ન થવાને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાને પગલે વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે સ્થળ મુલાકાત લઈ કાંકરીયા ગામે આક્રોશ સભાનું આયોજન કર્યું હતું. આ આક્રોશ સભામાં અનંતભાઈ પટેલે વહીવટીતંત્ર અને પોલીસની કામગીરી પર કડક પ્રહાર કરતા જણાવ્યું હતું કે દારૂ જુગારના અડ્ડાઓ આજે પણ યથાવત છે અને કાંકરીયા ગામમાં સરપંચને જાણ કર્યા વગર પોલીસ દ્વારા કચરો ઠાલવનારને સાધનો પૂરા પાડવામાં આવ્યા, જે ગંભીર બાબત છે. સભામાં અનંતભાઈ પટેલ સાથે વિપુલભાઈ પટેલ, કુંજનભાઈ પટેલ, એડવોકેટ પરિમલ પટેલ, હેમાગીની ગરાસિયા, દેવાંગભાઈ ગરાસિયા, કાંકરીયા ગામના સરપંચ અજયભાઈ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. બે દિવસ સુધી ચાલેલી આદિવાસી સમાજની તીવ્ર લડત અને ધારદાર રજૂઆત બાદ અંતે કચરાનો નિકાલ શરૂ થયો છે, જેનાથી લોકોને થોડી રાહત મળી છે. પરંતુ મુખ્ય પ્રશ્ન હજુ યથાવત છે, કચરો લાવનાર લાખાભાઈ ભરવાડ હજુ સુધી મહુવા પોલીસના સિકંજામાં કેમ નથી? લોકો મુખ્ય ચર્ચા જોર પકડી રહી છે કે મહુવા પોલીસે કટકી લઈને મામલો રફે દફે કર્યો છે, ત્યારે પ્રશ્ન ઉઠે છે કે શું રક્ષક જ ભક્ષક બની ગયા છે? આદિવાસી નેતા અનંત પટેલે ખુલ્લી ચીમકી આપતા જણાવ્યું હતું કે જો પાંચ દિવસમાં લાખાભાઈ ભરવાડને પોલીસ સ્ટેશનમાં હાજર નહીં કરવામાં આવે તો મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે વહીવટી તંત્ર અને પોલીસ આ ગંભીર મામલે શું કાર્યવાહી કરે છે. હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરને જોતા રહો, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ.
देखो देखो कौन आया, आदिवासी शेर आया। देखो देखो कौन आया, आदिवासी शेर आया। देखो देखो कौन।
આદિવાસી ખૂન બોલે, આમની આગળ કોણ બોલે?
હું દિલથી આવકારું છું. બીજું કે આજે કચરા બાબતની જે આપણે લડત ઉપાડી અને એમાં આપણને સફળતા મળી, એનો અર્થ એવો છે કે આપણે બધાએ સંગઠિત થઈને અવાજ ઉઠાવવો પડશે. કચરો એ તો બહુ એક નાની વાત છે, હવે આપણે મોટી લડત ઉપાડવાની છે. આપણી બધી જ બહેનો દૂધ મંડળીમાં દૂધ ભરીને આજીવિકા જીવે છે, પરંતુ આપણા યુવાનોને અહીંયા આપણી સંસ્થા હોવા છતાં જોબ મળતી નથી. એટલે દરેક જણે જાગૃત થવાનું છે કે શું આપણે દૂધ કાઢીને દૂધ જ ભરીને જિંદગી પૂરી કરી નાખવાની? હવે જ્યારે આપણી આ જ્યારે ડિરેક્ટરની ચૂંટણી આવે ત્યારે મારે બધાને નમ્ર વિનંતી છે કે જે આપણો સ્પષ્ટપણે અવાજ ઉઠાવી શકે એવા જ ઉમેદવારોને ચૂંટજો, જેથી ભવિષ્યમાં આપણા યુવાનોને નોકરી વગર બહાર નહીં જવું પડે. કારણ કે ઘણા બધા એવા ટેલેન્ટેડ યુવાનો છે કે જે દરેક રીતે કેપેબલ છે, અને ઇનકેસ ધારો કે છોકરાઓને એની ટ્રેનિંગ નહીં હોય તો આપણે સુગરમાં ટ્રેનિંગ આપીને આપણા જ બાળકોને નોકરી અપાવે એ મારી ખૂબ મોટી માંગણી છે. બીજું કે આ તો કચરામાં એક બહુ નાની અમસ્તી વાતમાં આપણને સફળતા મળી છે. આગળ આપણે ખૂબ સજાગ થવાનું છે, આપણું જળ જમીન અને જંગલ બચાવવાનું છે. હવે ઘણા મોટા એટેમ્પ આપણા પર આવવાના છે, એટલે મારે બધાને એક જ વિનંતી છે, બહુ લાંબુ નહીં કહેતા, આપ સૌ બધા સાથે રહીને આ લડત લડીએ, ઉપાડીએ. બીજું કે અધિકારીઓ એટલા માટે મને માન સન્માન આપ્યું. આજે મારે જાહેરમાં તમને કહેવું છે કે પાર્ટી સિવાય કોઈની બી પાસે એક બી રૂપિયો લેવા લીધા વિના હું મારું ઇલેક્શન લડી છું. એટલે અધિકારીઓ મજબૂર બને કે આ બેન કહે છે તો વાતમાં કંઈક તથ્ય હશે. બીજું કે અહીંયા ઉપસ્થિત મારા પહેલાં પણ ઘણા બધા સામાજિક આગેવાનોએ જે લડત આપી એ બદલ એ લોકોનો પણ આપણે આભાર માનવાનો છે. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.
જય આદિવાસી. આજ રોજ જે આપણા છેલ્લા ઘણા સમયથી મહુવા તાલુકો અને હાલ છૂટો પડ્યો અંબિકા તાલુકાનું કાંકરીયા ગામ, મેં જે સુરત સિટીનો મેડિકલનો વેસ્ટ અને ઇન્ડસ્ટ્રીયલનો વેસ્ટ જે ટાર્ગેટ બનાવીને ચોક્કસ ગામડામાં એનું સ્થાન બનાવીને ગ્રામ્ય પ્રજાનું સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું જે કાર્ય અને કૃત્ય કરી રહ્યા છે અને જે કરાવી રહ્યા છે એ લોકોને હરગીઝ માફ ના કરી શકાય. આજે સુરતથી કાંકરિયા લઈએ તો સિત્તેર કિલોમીટર જેટલું અંતર થાય છે. આજે આપણા વચ્ચે જે વાંસદાના ધારાસભ્ય આવ્યા છે એ અવારનવાર આપણા આદિવાસીઓના પ્રશ્નો માટે લડે જ છે. અને કુંજનભાઈએ કીધું તેમ અનંતભાઈએ તો વાંસદાના મત લેવાના છે, આપણા નથી લેવાના. પણ તમે એમની વિચારધારા જો કે હર હંમેશા આદિવાસી પર જે સમસ્યા આવે છે તેને ઉજાગર કરવા માટે હર હંમેશા એ લોકો તત્પર રહે છે. એટલે સૌપ્રથમ સમસ્યા મહુવા તાલુકાની વાત કરીએ તો કરચેલિયા ગામે પણ બની, ગોપડા ગામે પણ બની, ધોળીકુઈ ગામે પણ બની અને છેલ્લે આ કાંકરિયા ગામે પણ બની. એટલે આપણે જો આપણા આદિવાસીને કોઈ નમાલા માનતા હોય તો એ અધિકારીઓ, જે તે ડિપાર્ટમેન્ટનો કે જે નેતાઓ, એ પણ એમના મગજમાંથી કાઢી નાખે કે આદિવાસી છે, ઓરિજિનલ આદિવાસી, વનવાસી નથી, આપણે આદિવાસી છે.
વાહ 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 વિપુલભાઈ, વાહ.
એટલે આપણે અહીંયા આદિવાસીઓને એકતા બતાવી, એકતા બતાવીને આપણે ચાર ગામોમાં આપણે આપણી તરફી પરિણામ લીધું છે. આજે ઘટનામાં અજયભાઈ સરપંચશ્રીએ એક આગેવાન તરીકે અમને પણ જાણ કરી, ઉપસ્થિત રહેવાનો અવસર આપ્યો, અહીંયા બે શબ્દ બોલવાની તક આપી અને જે તે ઘટના સ્થળનું નિરીક્ષણ કરીને જોયું કે ત્યાં એટલો બધો માખીનો ઉપદ્રવ છે કે અહીંયા પણ એનું સામ્રાજ્ય માખીનું આવી ગયું છે. એટલે જલ્દી વહેલામાં વહેલી તકે આજે પાછો નિકાલ કચરાનું કરે છે એ વહેલી તકે થવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય આદિવાસી.
આભાર વિપુલ.
આદિવાસી જય આદિવાસી, લડેંગે લડેંગે.
જય આદિવાસી, જય આદિવાસી. જીતેંગે, જીતેંગે.
તબિયત સારી નથી પણ હવે બોલવું પડતું છે, રાતની બગડી ગઈ. થી આપણે અંબિકા તાલુકાના કાંકરિયા ગામે કચરો નાખવામાં આવ્યો, મીડિયામાં ચાલુ થયું, ત્યારથી જ મેં ફેસબુક ઉપર પોસ્ટ મૂકી હતી કે આ કચરો નહીં ઉઠાવવામાં આવે તો આંદોલન થશે. ત્યારબાદ અઠ્યાવીસ તારીખ થઈ, કદાચ અજયભાઈ અઠ્યાવીસ તારીખ થઈ, ત્યારબાદ પછી આ પોકલેન લેવા આવ્યા. પોકલેન લેવા આવ્યા ત્યારે પીઆઈ અને એમની સાથે બે જમાદાર હતા, દેવાંગભાઈ, અજયભાઈ ને બધા ગામના આગેવાનો વડીલો હતા. તે સમય દરમિયાન મેં પીઆઈને એમ કીધું કે સાહેબ, તમે જે આ પોકલેન લેવા આવ્યા તો આ જાહેર ઉપદ્રવ થયો છે, તો આ પોકલેનના માલિક ઉપર ફરિયાદ કેમ ના થાય? એટલે પોકલેનના માલિક તરત જ ઉઠીને ચાલ્યા ગયા. ત્યારબાદ પીઆઈને કીધું કે તમે ફરિયાદ કરવા માંગો છો કે કેમ? પરંતુ બધાને ઘણાને ખબર છે કે મારું પીઆઈનો પીઆઈ અને મારો છત્રીસનો આંકડો છે એટલે એ ભાગી ગયો. ત્યાર પછી એવું થયું કે અજયભાઈને હાઈજેક કરવા માંગતા હતા કે તમે રાતોરાત ફરિયાદ દાખલ કરો. તે સમય દરમિયાન મારી આનંદભાઈ જોડે ચર્ચા થઈ કે આનંદભાઈ આપણે શું કરીએ? એટલે તે દરમિયાન અમે અજયભાઈને એમ કીધું તમે કશે જતા રહો, આજે રાતે જવાનું નથી, નહીં તો રાતોરાતમાં તમારું હું કરી નાખે કંઈ ખબર નહીં, કારણ કે બસો કરોડનું કૌભાંડ નીકળ્યું છે. એટલે તે ત્યારબાદ પછી અજયભાઈને અમે હવે ક્યાં રહ્યા હતા તે નથી કહેવું, પણ તેને સાચવ્યા હતા. ત્યાર પછી મહુવા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા અને ફરિયાદ કરવા ગયા, સવારથી ફરિયાદ ચાલુ થઈ એફઆઈઆર લખવાની. પાંચ વાગ્યા પાંચ વાગ્યા દરમિયાન મારા ગામમાં એક પ્રોગ્રામ હતો, તે દરમિયાન હું મારા ગામના પ્રોગ્રામમાં આવતો રહ્યો.
ત્યારબાદ મેં રાતે એફઆઈઆર જોઈ તો મને ત્યારે ખબર પડી કે મુખ્ય આરોપી જે કચરો લાવનાર તેનું તો નામ જ નહીં હતું આરોપીમાં. એટલે પોલીસની જે ભૂમિકા હતી એ શંકાજનક છે કે કચરાના મેઇન આરોપીનું નામ ગાયબ કરે તો તમે કેટલા રૂપિયા લીધા હશે? બસો કરોડમાંથી વીસ પંદર કરોડ કે એવા તો લીધા હશે એવું અમને લાગે છે. ને ત્યારબાદ જે અજયભાઈને જે ટોર્ચર કર્યા, બધી લોભામણી લાલચો આપી, દેવાંગભાઈ પર બી લોભામણી લાલચો આવી, પણ અજયભાઈ ટસથી મસ્ત નથી થયા. આવી જ રીતના એકતા બતાવીને લડશું ને તો કોઈની તાકાત નથી કે આપણને હરાવી શકે. અને વહીવટી તંત્ર, મામલતદાર હોય, પોલીસ સ્ટેશન હોય કે ગમે જે હોય, તેને પણ કહી દઉં છું, આ પરિમલ પટેલ જ્યાં આવે છે ને ત્યાં બીજા બધાને પૂરો કરીને જ જાય છે, એટલે સાચવીને રહેવાનું. તમારી જ્યાં તાકાત હોય ત્યાં લગાવી દેવાની. એટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપું છું.
અભિનંદન એટલા જ માટે કે અજયભાઈના નેતૃત્વમાં આખું ગામ જાગૃત થઈ ગયું ને આખું ગામ એક થઈ ગયું. પ્રશ્ન કચરાના નિકાલનો નથી, તમે સમજો, માત્ર પ્રશ્ન કચરાના નિકાલનો નથી. તમને જેણે કચરો નાખ્યો ને એ તમને ઢંઢોળવા માંગતું હતું કે કાંકરિયા ગામ સૂતું છે કે જાગતું છે, કાંકરિયા ગામના લોકો સૂતા છે કે જાગતા છે, કાંકરિયા ગામના સરપંચ જાગતા છે કે સૂતા છે, આજુબાજુના આગેવાનો અમારા જેવા જાગતા છે કે સૂતા છે. એના માટે આપણને એક તક આપી અને એ પ્રશ્નના માટે આજે નિકાલ માટે આપણે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત બેન હેમાંગીની બેન, અમારા વિસ્તારના એકદમ જુજારુ બેન હેમાંગીની બેન, પ્રમુખ હેમંતભાઈ, મારી સાથે અત્યાર સુધી જે આ પ્રશ્ને ચર્ચામાં આવતા તે પરિમલભાઈ, વિપુલભાઈ, કુંજનભાઈ, તમામ આગેવાનશ્રીઓ, સરપંચશ્રીઓ, બહેનો, વડીલો, ભાઈઓ અને આજુબાજુ ગામથી આદિવાસી સમાજના પ્રશ્ન માટે, પ્રશ્નના નિરાકરણ માટે ઉપસ્થિત તમામ આગેવાનો. પોલીસ તો દેખાતા નથી, પણ પોલીસના એક મિત્ર સાથે જ છે આપણી. બાકી અમે જતા એટલે પોલીસ જ બહુ બધી હોય, પરંતુ હવે ધીમે ધીમે આદિવાસી સમાજ, આદિવાસી સમાજના પ્રશ્નના નિરાકરણ માટે મહુવા પોલીસ સમજી ગઈ છે કે આપણે શું કરવા માંગીએ છીએ. મારે ખાલી પોલીસને એક જ પ્રશ્ન છે કે જ્યારે શૈલેષભાઈ પર દાંતરડાથી વાર કરેલો, એમને અસામાજિક તત્વોએ એક નાની વાતમાં એમના પર જીવલેણ હુમલો કરેલો, ત્યારે તમારે ત્રણસો બે કરવાની જરૂર હતી. ભાઈ, તમે મારી બેન પર કા ત્રણસો બે કરવાના? તમે જીવલેણ હુમલો કર્યો પછી એ પીઆઈ આદિવાસી સમાજની દુહાઈ આપતો તો મેં બી આદિવાસી છું, પણ તમે આદિવાસી છે પણ સરકારના પીઠ્ઠું છે એવા અમને આદિવાસીની જરૂર નથી.
જ્યારે બે જણને પકડવાના હતા ત્યારે અમે અજયભાઈ એલાન કરેલું હતું કે તમારા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરું. મને એવું હતું એ વાતને બહુ વાર નથી લાગી, એટલે એકવાર કાંકરિયામાં પગ મૂકતા પહેલા પીઆઈ વિચારે કે આનંદભાઈ ને વિપુલભાઈ ને પરિમલભાઈ બધું કહી ગયેલા, પાછા આવતા વાર નહીં લાગે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરતા. એટલે કોઈની દલાલગીરી કરતા હોય અહીંયા દલાલગીરી ચાલે નહીં, અમે છોડવાના નથી. રોજ તમે કેટલા દારૂવાળા પાસે પૈસા લો, રોજ તમે કેટલી ગાડી પાસ કરાવો, રોજ તમે ભંગારવાળા પાસે કેટલા પૈસા લો, રોજ તમે જુગાર રમાડે એની પાસે કેટલા પૈસા લો, તમે ચકલી બોપલી રમાડે એની પાસે કેટલા પૈસા લો, અમને બધું ખબર છે. અમારો સમાજ શાંત છે, ભોળો છે, અશિક્ષિત છે, એનો કોઈ પણ રીતે દુરુપયોગ કરતા પહેલા તમે સમજી જજો. ભારત દેશના સંવિધાનમાં કલમ નંબર બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાવાળી ગ્રામ સભામાં આપણે કોઈની બી પ્રાઇવેટ જમીન હોય કે સરકારી જમીન હોય, એમાં તમે પ્લાન્ટ લાખવાના હોય, એમાં તમે જેટકોનું પાવર સ્ટેશન બનાવવાના હોય, અદાણીનું પાવર સ્ટેશન બનાવવાના હોય, ડેમ બનાવવાના હોય, રસ્તાનો મોટો પ્રોજેક્ટ નાખવાના હોય, ડમ્પિંગ સાઇટ બનાવવાના હોય કે કચરો નાખવાનો હોય, બધી જ જગ્યાએ ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી પડે, લેવી પડે અને લેવી જ પડે. અને જેની જમીન છે તે એમ કે મારી જમીનમાં મેં જે કરું કે તે કરું, ભાઈ તો તારી જમીન અહીંથી લઈ જા, મારા ગામમાં તારી જમીન લઈ જા. અને પેલો પરિમલભાઈએ કીધું, મને તો નવાઈ લાગી, પોલીસ તંત્રને પાછો કહી દેવા માંગુ છું કે આ કચરો હવામાં ઉડીને નથી આવ્યો, આ કચરો ચાલીને નથી આવ્યો, કે આ કચરો ગાયબ થઈને ડાયરેક્ટ સુરતથી અહીંયા નથી આવી ગયો. આ સીડી ટ્રાન્સપોર્ટ કંપની એજન્સી દ્વારા કોઈ, શું નામ છે એમનું,
લક્ષ્મણભાઈ રાજાભાઈ ભરવાડ.
લક્ષ્મણભાઈ નામના વ્યક્તિ અહીંયા લાવ્યા છે, એનું પણ એફઆઈઆરમાં નામ લખવું જ પડશે. અને સુરત મહાનગરપાલિકાને પણ અમે પત્ર લખીએ જ છે કે આ જે એજન્સીને તમે બસો કરોડનું કામ આપેલું, એ એજન્સીએ કાંકરિયા ગામના લોકો, આજુબાજુના ગામના લોકો અને અહીંથી બિલકુલ મારો બાજુમાં જ મત વિસ્તાર છે જોગવાડ, એના લોકોના સ્વાસ્થ્ય હાથે ચેડા કરવાનું કામ કર્યું છે. એ કામ અને જાહેરમાં ગંદકી કરવાનું કામ કર્યું છે. એ કામ કરનાર વ્યક્તિને તમારે ફરિયાદમાં નામ દાખલ કરવું જ પડે. અને જો નામ નહીં દાખલ કરશે તો આ બહેનો ને આ બધા જ આગેવાનોની સાથે ફરી એકવાર પોલીસ સ્ટેશન ઘેરતા અમને વાર નહીં લાગીએ. ઘેરવું ને?
ઘેરશું, ઘેરશું.
હા, એટલે આપણે ઘેરવા તૈયાર છે અને આપણે મહુવા ને અંબિકામાં બતાવવાનું છે. અમે સુરત જિલ્લામાં રહીએ છીએ ખરા, પરંતુ તમારો કચરો ખાવા માટે નથી, તમારા પ્રદૂષણ માટે નથી. અમે સુરત જિલ્લામાં રહીએ છીએ, અમારી બહેનો પશુપાલન કરે છે, દૂધ કાઢે છે, સુમુલમાં મોકલે છે અને સુરત વાળાને અમે દૂધ પીવડાવે, તમે અમને કચરો આપે. અમે તમને દૂધ આપવાનું બંધ કરી દેવું ને તો તમારી હવાર હાંજની ચા બંધ થઈ જાય. પણ અમે તમને જ્યારે ધરતીનું અમૃત જેવું દૂધ આપતા હોય ને તમે અમને કચરો ખાવા માટે આપે. અમારા બાળકોને માખી તમને આપ તમે આપો છો, એ અમે ચલાવવાના નથી. જે પણ અધિકારી હોય, મામલતદાર સાહેબ સાથે પણ મારી બે વાર વાત થઈ, અહીંના અધિકારીઓ સાથે વાત થઈ, તમે અમને છેડવાનો પ્રયત્ન કરો છો, અમને છેડશો નહીં. અને અહીંના ધારાસભ્ય એમ કહે કે તમે અહીંયા આવીને આવું કરી જાય, અરે તમારામાં કઈ દમ નહીં મળે એટલે મારે આવવું પડે અહીંયા. અરે કઈ પાર્ટીની શરમ છે છોડો, સમાજના પ્રમાણપત્રની તો શરમ કરો કે તમે જે પ્રમાણપત્ર હેઠળ અનામત હેઠળ તમે ચૂંટાયેલા છો, તમારામાં તાકાત હોય તો જઈને કતારગામમાં ચૂંટાવો નહીં. બિન અનામત છે, ઓપન સીટ છે, ત્યાં જઈને ચૂંટાવો તો તમને ખબર પડે શું થાય તે. આપણો સમાજ છે, આપણા લોકો છે, ખેડૂત છે, પશુપાલક છે, નોકરિયાત છે, મજૂરી કરે છે અને એના શ્વાસ સાથે ચેડા કરવા માટે કાંકરિયામાં નાખ્યો. આ તો ખાલી એ લોકો કાંકરિયામાં નાખવાની શરૂઆત એટલે કરી, આખા અંબિકા અને મહુવાના દરેક ગામમાં લાગશે આ લોકો, પરંતુ ઘૂસવા નહીં દેવાનું. અને સરપંચ સાહેબને તો કીધું જ છે, બે ત્રણ અમારી મુલાકાત બી થઈ છે, યુવાનો સાથે બી મુલાકાત થઈ છે, દેવાંગભાઈ સાથે બી મુલાકાત, કે તમે ભારતના બંધારણના અનુસૂચિના કાયદા મુજબ અને બીજો પેસા એક્ટ ઓગણીસો છન્નું ને પેસા એક્ટ બે હજાર સત્તર મુજબની ગ્રામસભા ની પૂર્વ મંજૂરી લીધા વગર આ પોલીસવાળા ડમ્ફર બમ્ફર લઈ નહીં લઈ જઈ નહીં શકે. એના પર તમે કેસ કરો, આઈજી પાસે જાઓ અને એમ કેવું કે આ પીઆઈ અમારતાથી જબરજસ્તી આ વાહનો લઈ ગયા.
જ્યારે નાખવા આવેલા ત્યારે તમે ક્યાં ગયેલા? જ્યારે એકસો બાર પર ફોન કરીને બોલાવ્યા ત્યારે ક્યાં ગયેલા? શું કામ ઉદ્યોગપતિઓના દલાલ બનો છો? શું કામ કચરાની એજન્સી જે છે એના ગુલામ બનો છો? આપણે બ્લેક લિસ્ટ માટે પણ અહીંયાથી જ જાહેર કરીએ છીએ અને આવનારા દિવસમાં પેલા ભાઈનું નામ જો નહીં લખ્યું, જેને અહીં ડમ્પ કર્યો છે કચરો, એનું નામ જો દાખલ નહીં કર્યું તો અમે ફરી પાછા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશું. કરશું ને? કરશું ને? હાથ ઊંચો કરીને કેવું બધા કરશું ને? અરે પાછળ બી જે આદિવાસી હોય તે હાથ ઊંચો કરો, જે ડુપ્લિકેટ આદિવાસી હોય તે ચાલો. આપણે હાચા કાફી છે, આપણને જૂઠા નહીં. આપણે આપણું કામ સંવિધાનના દાયરામાં રહીને ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું છે. પણ એટલું બી યાદ રાખજો, બિરસા મુંડાની જેમ લાકડી ઉચકતા બી આપણને આવડે છે અને પાડલિયા વાલી જે અંબાજી પાસે થયું ને તીર કામઠા લઈને મારતા બી આવડે છે. આવડે છે ને? બસ તો હવે આવનારા સમયમાં જો પરિમલભાઈ ચાર પાંચ દિવસમાં જો નામ દાખલ નહીં થાય હેમાંગીબેન, તો આપણે પોલીસ સ્ટેશન પર ચાલ્યા. જેને જે કરવું હોય તે કરી લે, જેને જે ઉખાડવું હોય તે ઉખાડી લે. બરાબર છે ને? સૌને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, જોહાર સૌ.
જીતેંગે, જીતેંગે.